નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની ભારે આગાહી. આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ પડશે. રાજ્યમાં કોરોનાનો કાળો કહેર. રેશનકાર્ડ ધારકોને હવે નહીં મળે મફતમાં અનાજ. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. સરકાર આપશે 13,500 રૂપિયાની સહાય. ખેડૂતોને જેકપોટ, મોટો નિર્ણય લેવાયો છે. વગર વ્યાજે મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. 500 રૂપિયાની નોટને લઈને મહત્વના સમાચાર. વિદ્યાર્થી અને વાલીઓ માટે મોટો નિર્ણય. આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ફેરફાર. પંજાબમાં હજારો પરિવારોની લોન માફ થશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગે મોટી આગાહી વ્યક્ત કરી છે. દેશમાં ચોમાસું વહેલું શરૂ તો થઈ ગયું છે. કેરળ અને મુંબઈ સુધી ચોમાસું વહેલું આવી ગયું છે. પછી મહારાષ્ટ્ર અને મુંબઈથી ચોમાસું આગળ વધવાનું હતું. આના બદલે ચોમાસું અહીં અટકી ગયું છે. હાલમાં કોઈ નવી સિસ્ટમ નથી સર્જાઈ. આ દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં 14થી લઈને 15 જૂન પછી ચોમાસું પહોંચી શકે છે. મુંબઈમાં ચોમાસું પહોંચે પછી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થાય છે. મિત્રો, ત્યાર પછીના ચિંતાજનક સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કોરોનાના કેસોની સંખ્યા વધી રહી છે. આજે પણ રાજ્યમાં કોરોનાના નવા 119 કેસ નોંધાણા છે. એટલે કે હાલ કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 508 પર પહોંચી ગઈ છે. 18 દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે 490 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. અત્યાર સુધી 3 મહિલાના મોત થયા છે. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસમાં ગુજરાત ત્રીજા નંબરે આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સરકાર ખેડૂતોના લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે. આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેના હેઠળ ખેડૂતોને માત્ર 4 ટકાના વ્યાજે લાખો રૂપિયાની લોન મળશે.
આપને આ યોજના સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયાને વધુ સારી રીતે સમજીશું. આ સાથે આપણે એ પણ જાણીશું કે આ માટે કઈ પાત્રતા જરૂરી છે. દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. જો કે તે માટે યોજના સંબંધિત પાત્રતા પૂર્ણ કરવી જરૂરી છે. સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલી લોન આપવામાં આવી રહી છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે. આમાં ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. આ લોન સામાન્ય રીતે 7%ના દરે ઉપલબ્ધ હોય છે. યોજનાના 9%માંથી 2% સબસિડી કાપવામાં આવે છે. જો ખેડૂત દ્વારા સમયસર લોન ચૂકવવામાં આવે તો ખેડૂત મિત્રોને આ લોન 4%ના વ્યાજ દર ઉપર ઉપલબ્ધ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી મહિલાઓ ઘરે બેઠા રોજગાર મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું ઉદ્દેશ રાખે છે અને ગુજરાત સરકાર દ્વારા આ પહેલને આગળ વધારવામાં આવી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં વર્ષ 2025-26 દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપ લઈ શકે છે, જેના દ્વારા અનેક મહિલાઓ રોજગાર મેળવવાનો સમર્થ બનશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર આપશે 13,500 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરોના સંતાનોની એક વર્ષની શૈક્ષણિક ફીમાં વધુમાં વધુ 13,500 રૂપિયા સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીબીટી મારફતે સીધી ખાતામાં જમા કરશે. તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારોને 5 લાખ રૂપિયાની લોન ઉપર 9%ની 3 વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે જેમને 31 માર્ચ 2024 સુધી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબની ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. સરકારે 4000થી પણ વધુ દલિત પરિવારોના લગભગ 68 કરોડ રૂપિયાના દેવા માફ કરવાની જાહેરાત કરી છે. આ પરિવારો પંજાબ અનુસૂચિત જાતિ જમીન વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી શક્યા ન હતા. ચંદીગઢમાં યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતમાં ગામ પંચાયતોની રૂપિયા 20ની ફી સાથે 14 પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રાશન કાર્ડમાં ફેરફારની બાબતોનો સમાવેશ કરાયો છે. સરકારની આ પહેલથી ગ્રામીણ વિકાસના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવા માટે તાલુકા કે પછી જિલ્લા કચેરીઓમાં જવાની જરૂર નહીં પડે અને સાથે સાથે તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચી જશે. આ પહેલ હેઠળ 248 તાલુકાની 14,112 ગ્રામ્ય પંચાયતોને આવરી લેવામાં આવશે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો તાલુકા અને જિલ્લા કક્ષામાં સેવા કેન્દ્રો પર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ પંચાયતોમાં જ સામાન્ય ફી પર પૂરી પાડવામાં આવશે. આ અંતર્ગત નામ ઉમેરવા, નામ દૂર કરવા અથવા તો રેશન કાર્ડમાં સુધારો કરવા અથવા તો ડુપ્લિકેટ રેશનકાર્ડ, આવક પ્રમાણપત્ર, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ક્રિમિનલ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જેવી સેવાઓ ગ્રામ પંચાયત કચેરીમાંથી જ ડિજિટલ સેવા સેતુ દ્વારા માત્ર 20 રૂપિયાની ફી ચૂકવીને ઉપલબ્ધ બનશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રાશન દુકાનોને બંધ રાખીને હડતાલ ઉપર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનદારોની માંગ છે કે સરકાર ઈ કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવે અને 20,000ના કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માંગણીઓનું નિવારણ નહીં આવે તો તેઓ હડતાલ યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને હવે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ 1998માં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનાર કે યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારોને 2000 રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો કોઈ બાઇક સવારે હેલ્મેટ પહેરે છે, તે ખુલ્લું છે, તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તે સુસ્ત રીતે ન પહેર્યું હોય તો તમને 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે 2000 રૂપિયાનું ચલન છે ભરવું પડશે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસની સહાયમાં થયો છે વધારો. વિધાનસભા ગૃહમાં જ્યારે મિત્રો ગ્રામીણ વિકાસ અને ગ્રામીણ જ્યારે ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4000 કરોડ રૂપિયાથી પણ વધારાની અરજીઓ હતી એ મંગાવવામાં આવી હતી અને બહુમતીથી આ પસાર થઈ હતી માંગણીઓ. ત્યારે આ દરમિયાન ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 50,000 રૂપિયા વધારાની સહાય અપાશે. હાલમાં આ સહાય ધોરણે 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ લાભાર્થીઓ છે એમને વધુ ફાયદો થશે. હવે 1,20,000 રૂપિયાના બદલે 1,70,000 રૂપિયાની આર્થિક સહાય છે એ મળી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસને લઈને મોટા ફેરફારો. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક કરવા માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ઈ કેવાયસી ફરજિયાત, ઓટીપી વેરિફિકેશન, ગેસ સબસિડીમાં ફેરફાર, સ્માર્ટ ચીપ સિલિન્ડર. એટલે કે મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવું જરૂરી રહેશે. આધાર અને મોબાઈલ નંબર લિંક કરવો જરૂરી છે. ગેસ સિલિન્ડર ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. સરકાર સબસિડીના નિયમોમાં પણ કેટલાક ફેરફારો કરી શકે છે. આગામી દિવસોમાં નવા સિલિન્ડરોમાં સ્માર્ટ ચીપ લગાડવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ પણ કરી શકાય. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. આયુષ્માન કાર્ડને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ઘરે બેઠા મળશે આયુષ્માન કાર્ડ. ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો તમે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ છે એ મેળવી શકો છો. સરકારે એનએફએસ રાશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડની વેબસાઇટ અથવા તો નજીકની આશા બહેનો અથવા તો આરોગ્ય કર્મીનો સંપર્ક કરીને તમે ખાસ કરીને મિત્રો આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોના લોકોને મફત સારવાર આપવામાં આવે છે એવી એક વિશેષ યોજનાની જાહેરાત કરી છે, એવું જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર છે એ આપવામાં આવશે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા 5 લાખ રૂપિયા સુધીની આરોગ્ય સુવિધાનો લાભ મળશે. જ્યારે હવે તમામ સુધારા કરીને સહાય મર્યાદા 10 લાખ રૂપિયા કરવામાં આવી છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો 500 રૂપિયાની નોટ બંધને લઈને મોટા સમાચાર. બેન્કિંગ નિષ્ણાતો અશ્વિની રાણાના મતે આરબીઆઈની સંમતિ પછી સરકારે માર્ચ 2026 પછી 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે એવો મોટો નિર્ણય લીધો છે. ખાસ મિત્રો, નોટોનું ચલણ ઘટાડવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આ પહેલથી નવા પગલાં લેવામાં આવ્યા છે. 2000 રૂપિયાની નોટો હવે બજારોમાંથી લગભગ ગાયબ થઈ ગઈ છે. 500 રૂપિયાની નોટો સાથે પણ કંઈક આવું જ થશે. સરકાર તેને નોટબંધીની જેમ સીધી રીતે બંધ નહીં કરે. સરકાર 500 રૂપિયાની પરિભ્રમણ ઘટાડશે, તે તેમનું સંપૂર્ણ બંધ કરી શકશે નહીં. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાની જરૂર રહેશે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરી ખાસ મિત્રો પૂર્વકની વળતર નહીં, પરંતુ બમણા પૈસાનો લાભ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિ ખેડૂતોના પૈસા છે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા, પરંતુ હવે 115 મહિનામાં છે એ પૈસા ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને પણ તમે ફોર્મ છે એ ભરી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખાદ્ય તેલ સસ્તું થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો. કેન્દ્ર સરકારે આમ જનતાઓને મોટી ખુશખબર આપી છે. સરકારે ખાદ્ય તેલની કિંમત કાબુ લેવા માટે આ નવું પગલું ભર્યું. કેન્દ્ર સરકારે જાહેર કરેલા નવા નોટિફિકેશન મારફતે ખાદ્ય તેલ પર કડક બેઝિક આયાત જકાતમાં 10%નો ઘટાડો થયો. આ ફેરફાર આજથી જ એટલે કે 31 મેથી જ લાગુ થઈ ગઈ છે. આયાત જકાતમાં ઘટાડાની સાથે સાથે વિદેશી બજારોમાંથી આવતા તેલ સસ્તા થઈ ગયા છે, જેના કારણે ઘરેલું બજારના તેલની કિંમતમાં પણ ખાસ કરીને મિત્રો આગામી દિવસોમાં ઘટાડો થઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને જેકપોટ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ માર્કેટિંગ સિઝન વર્ષ 2025-26 માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર સરકાર ટેકાના ભાવ ઉપરાંત 150 રૂપિયાનું બોનસ આપશે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ વર્ષ 2025-26 અંતર્ગત ટેકાના ભાવ માટે રૂપિયા 2425 ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે ભાવ, જેના પર સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરે છે તેમને પોલીસના કર્મચારીઓ સાથે રાખવા નિયમોનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વિકાસ ખાસ મિત્રો સાહિત્ય મોટો નિર્ણય લીધો, જે મુજબ રાજ્યની તમામ શાળાઓ સરકારી હોય, અર્ધ સરકારી હોય, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસ, ટૂર, પિકનિક કે પછી મુલાકાત જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત રહેશે.